Pavagadh no પ્રાચીન ઈતિહાસ. હજારો વર્ષો પૂર્વે પુરાણકાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપશ્ચર્યા અને આરાધના કરીને મહર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલ નરવાળ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મર્ષિનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમને સ્વયં જગદજનની મા ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. Pavagadh પર્વતની છેલ્લી ટૂંક પર, એટલે કે દરિયાઈ સપાટીથી એક હજાર સાતસો ફૂટની ઊંચાઈએ આવેલ સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાનું મંદિર પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. પૌરાણિક દંતકથા અનુસાર પ્રજાપતિ દક્ષે તેમના ઘરે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને તેમાં બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, પરંતુ પોતાની પુત્રી પાર્વતી અને તેના પતિ દેવાદેવા શંકરને આમંત્રણ નહોતું આપ્યું. છતાં પણ પોતાના પતિની અવગણના કરીને દેવી સતી ત્યાં ગયા, જ્યાં તેઓ પોતાના પતિનું વારંવાર અપમાન થતું જોઈને તેઓ તે સહન ન કરી શક્યા
અને પોતે અગ્નિકુંડમાં કૂદી પડ્યા. આ વાતની જાણ જ્યારે ભગવાન શંકરને થઈ ત્યારે તેઓ ત્યાં પહોંચી સતીના બળેલા દેહને જોઈને અતિ કોપાયમાન થયા અને તેમના દેહને લઈને આખા બ્રહ્માંડમાં પરિભ્રમણ કરવા લાગ્યા. ભગવાન શિવના આ રૂપને જોઈને બધા જ દેવતાઓ ખૂબ જ ભયભીત થયા. તેથી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્ર દ્વારા સતીના દેહને ટુકડાઓમાં વિભાજિત કરી દીધો. દેવી સતીના દેહના ટુકડાઓ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં મોટી મોટી શક્તિપીઠો સ્થાપિત થઈ ગઈ. આખા ભારતમાં આવી બાવન શક્તિપીઠો છે. એવું કહેવામાં આવે છે કે દેવીના દેહની જમણા પગની આંગળી આ જગ્યા પર પડી હતી, તેથી અહીં આ શક્તિપીઠની સ્થાપના થઈ હતી.
આ સિવાય પણ ઘણી બધી દંતકથાઓ Pavagadh સાથે જોડાયેલી છે. જેમ કે એવું પણ માનવામાં આવે છે કે એક વખત મહાકાળી માએ મનુષ્યનું રૂપ ધારણ કરીને નવરાત્રિ મહોત્સવ દરમિયાન રાજમહેલમાં ગવાઈ રહેલા ગરબામાં ભાગ લેને માટે આવ્યા, તો એવી સૌંદર્યને જોઈને રાજા પતાઈ અંજાઈ ગયા અને તેઓએ દેવીનો પાલવ પકડીને તેને પોતાની સાથે રાજમહેલમાં જવા માટે કહ્યું. તો દેવીએ તેના પર કોપાયમાન થઈ ગયા અને તેને શ્રાપ આપી દીધો કે તારા રાજનો નાશ થશે. દેવીના શ્રાપના કારણે રાજાના રાજપાઠનો થોડાક સમયમાં નાશ થયો.